જય માતાજી. આપણા દેવીપૂજક સમાજની દીકરી પાયલબેન દિનેશભાઈ વાઘેલા, જે ધોરાજીના રહેવાસી છે. પાયલબેન હાલ એએનએમનો અભ્યાસ કરે છે અને તેમાં તેમનું સેકન્ડ યર ચાલુ છે. ડેલી હોસ્પિટલમાં તે અત્યારે ઇન્ટર્નશીપ કરી રહ્યા છે. તેમના કામ પ્રત્યે પાયલબેન ખૂબ જિજ્ઞાસુ છે અને પરીક્ષામાં સારા માર્ક્સે પાસ પણ થાય છે. દેવીપૂજક સમાજમાં શિક્ષણનો વિકાસ વધે તે જરૂરી છે, એટલે તમામ વડીલોને વિનંતી કે તમારા બાળકોને શિક્ષણ તરફ દોરો અને સમાજના વિકાસ માટે શિક્ષણ જરૂરી છે તે સમજો. સૌના સાથથી સૌનો વિકાસ થઈ શકે છે. દેવીપૂજક સમાજના દરેક વ્યક્તિ શિક્ષિત હોય ત્યારે આપણો સમાજ વિકસિત છે એમ કહી શકાય. દેવીપૂજક સમાજના બધા માતા પિતાને નમ્ર વિનંતી કે તમારા સંતાનોને, દીકરો હોય કે દીકરી, તેમને શિક્ષિત બનાવો. આવી જ કોઈ આપણા દેવીપૂજક સમાજની સારી માહિતી હોય તે અમને મોકલો, અમે તે વધુ લોકો સુધી પહોંચાડીશું.
पाने की हो आस आस, कोई अरमा हो जो खास खास आशा। हर कोशिश में हो बार बार, तेरे दरियाओं को आर पार आशा।